મારું નામ હસમુખભાઈ બી કારેલિયા. હું સહમંત્રી હતો. માં વિવાદ હાલે છે કે જે બાપુ જે પ્રમુખ છે એ એની રીતે એની તાનાશાહી મુજબ હાલે.
કોણ કોણ છે?
PT Jadeja કરીને છે.
શું તાનાશાહી શું કરે છે?
એ એટલે એને એના નિયમ મુજબ હાલવાનું. એ એમ કે કાંઈ આમ કરવાનું, આરતી કરવા દેવાની, કરવા દેવાની, મંદિર બંધ કરીને પોતાને આરતી કરવી તો મંદિર બંધ કરી દે, કોઈને આવવાનું નહીં, બરોબર. બેસણું કરવાનું હોય તો આટલી ફી ને આટલું આ ને તે ને એવું બધું ઘણું બધું છે. બીજા નંબરમાં મંદિર અમારું તૈયાર થઈ ગયું ને એ પછી બાપુ આવ્યો. બાપુ ત્યારે હતા નહીં, અમે મંદિર બનાવ્યું ત્યારે, બરોબર. બાપુ એમ કહે કે આમાં 90% મેં ખર્ચો કર્યો. બાપુએ ખાલી 14,000 રૂપિયા જ આપ્યા છે. બાપુએ ખર્ચો કર્યો તો ક્યાં કર્યો? આવડાના CCTV કેમેરાનો, એનું DVR ક્યાં છે એ અમને ખબર નથી. અત્યાર લગીનમાં કોઈ પણ જાતનો અહેવાલ બહાર પડ્યો નથી, કેટલું ડોનેશન છે, શું છે, કેટલો ફંડ છે. એકેય વાર આપણે મિનિસ બુકમાં સહી નથી કરાવી.
PT Jadeja એમ કે છે કે હું મંદિરના ટ્રસ્ટી છું.
હા, ટ્રસ્ટીમાં હું છું, એક ભાઈ આ લક્ષ્મણ આવડા અર્જુનભાઈ છે, એક પરમારભાઈ કરીને તો એ બહાર ફરાર થઈ ગયા છે, એક ભાઈ એક્સપાયર થઈ ગયા છે.
હકીકતે ટ્રસ્ટી કોણ છે મંદિરનો?
આવી રીતના અમે 5 જણા હતા, 6 4 જણા. હવે માંગ એ જ છે કે ભાઈ શાંતિથી આ જે હાલે છે એ કરવા દ્યો, એટલે ઘણું બીજું અમારે કઈ બીજી કઈ જરૂરિયાત છે નહીં.
લેવા જોઈએ.
મારું નામ અર્જુનભાઈ ટેલનામ લખવાણી છે અને હું મંદિરમાં અમરનાથ મહાદેવ મંદિરમાં મંત્રી તરીકે હતો. હવે ટ્રસ્ટનો સમય પૂરો થઈ ગયો છે, એનો 2007માં પૂરું થઈ ગયું છે. એટલે અમે હવે ખાલી ટ્રસ્ટી છીએ. મંદિરમાં જે અત્યારે જે રીતનું હાલે છે એના માટે રજૂઆત કરવાની કે મંદિરમાં બહુ જ દાદાગીરી કરે છે અને એના આજુબાજુવાળા લતાવાસીનો અમે ફાળો લઈને આ મંદિર બનાવેલું છે અને એ કે છે મારી માલિકીનું મંદિર છે ને એ રીતે રંજાડ કરે છે, એના માટે અમારી આ રજૂઆત છે. PT Jadeja મંદિરના ટ્રસ્ટી છું ને હું બધી મંદિરનો પ્રમુખ છું. પ્રમુખ તરીકે ને એને મુદત પૂરી થઈ ગઈ 2026 7માં, 26/2 ને 7 પૂરું થઈ ગયું છે. અમારી માંગ એ છે કે મંદિરમાં કોઈ પણ જાતનો હવે આ માથાકૂટ થવી ન જોઈએ. સરદારોને હેરાન કરવામાં આવે છે, બેનો દીકરીઓને બહુ હેરાન કરવામાં આવે ને મંદિરમાં અપશબ્દ કોઈ બોલાતા નથી ને મંદિરમાં ધાક ધમકી આપવી યોગ્ય નથી, એટલે એના માટે અમે આ રજૂઆત કરી. આરતી આ મહા યુવા વર્ગે જે આરતી કરી છે એના હિસાબે 1500 થી 2000 માણસો આવતા થયા છે. પહેલા તો આરતી થતી એમાં તો 20 થી 25 માણસો હાજર નહોતા. તેથી આરતી થઈ તેથી દાદાગીરી કરીને એ આરતી કરી. હવે આરપી ઓલા કેબી ઝાલાની જે DYSP છે એની આરતી હતી, એની હારે જો દાદાગીરી તમને અમારી શું હેસિયત છે એની સામે? અમારી એ જ છે કે હવે ચૂંટણી કરાવે ને એ રાજીનામું આપી દઈએ મંદિરમાંથી. એ પ્રમુખ તો હાલમાં છે જ નહીં, એ ટ્રસ્ટી છે અમારી જેમ, તો ચૂંટણી કેમ નથી કરાવતા?